સત એની ખોજ એ આપણી હોવી જોઈએ અને એની ખોજ થઈ જાય ને એની જાણકારી થઈ જાય તો આપણો જે અવસર છે એ ધન્ય બની જાય. એ ગુરુ તારો પાર ન પાયો, એ ગુરુ તારો પાર ન પાયો, એ ન પાયો રે, એ ન પાયો, એ ન પાયો રે, એ ન પાયો. હે પૃથ્વીના માલિક એજી તમે રે, હે તારો તો એ અમે તરીએ રે. હે પૃથ્વીના માલિક એજી તમે રે, હે તારો તો એ અમે તરીએ રે. ગુરુ ગુરુ તારો પાર ન પાયો. ગુરુ એટલે વિશાળ અને ગુરુ એટલે એનાથી મોટો કોઈ નહીં. એ ગુરુ, એનાથી મોટો કોઈ નહીં. આ ગ્રહો છે, સૂર્યમંડળ છે, એના જે નવ નવ ગ્રહ છે, તો એમાંય ગુરુ ગ્રહ મોટો છે. પણ આ જે ગુરુની વાત છે, સદગુરુની વાત છે, એ ગુરુ એનાથી મોટો વિશાળ કંઈ પણ છે નહીં. એ સદગુરુની વાત છે. એ જી રે સંતો ગવરીના એજી પુત્ર, એજી ગણેશને હે સમરું. એજી રે સંતો ગવરીના પુત્ર, એજી ગણેશને હે સમરું. એ સમરું રે શારદા, એ સમરું રે શારદા, એ મેવારી રે, એ મેવારી, એ મેવારી રે, એ મેવારી, પૃથ્વીના માલિક એજી તમે રે, એ તારો તો એમ કરીએ રે.
એ પૃથ્વીના માલિક એજી તમે રે, એ તારો તો એમ તરીએ રે. ગૌરીના પુત્ર ગણેશ, ગૌરી એટલે શક્તિ અને ગણેશ એટલે ગુણનો પતિ, એ ગુણપતિ, એને સમરું અને સમરું શારદા માત. એ જી રે સંતો, એ જી રે સંતો, જમીન ને આસમાન એ જી મૂળ વિના હેઠેરાયા રે. એ જી રે સંતો, જમીન ને આસમાન એ જી મૂળ વિના એ ઠેરાયા. એ સ્તંભ વિના આબને ઠેરાયો, એ સ્તંભ વિના આબને ઠેરાયો, એ મેવારી રે, એ મેવારી, એ મેવારી રે, એ મેવારી, પૃથ્વીના માલિક એ જી તમે રે, એ તારો તો એ અમે તરીએ રે, એ અમે તરીએ રે. જમીન ને આસમાન, જમીન છે, જમીન એટલે આ ધરતી. જ્યાં સુધી વિજ્ઞાનનો વિકાસ નહોતો થયો ત્યાં સુધી એવું કહેવાતું કે આ પૃથ્વી જમીન છે, પૃથ્વી પાણીમાં તરે છે. પણ હવે બધાને ખબર પડી વિજ્ઞાન દ્વારા અને તે ટીવી ઉપર ને બરાબર જોઈએ છે, પૃથ્વી પણ અવકાશની અંદર જેમ ચંદ્ર અને સૂર્ય છે એ જ રીતના નિરાધાર આ પૃથ્વી છે. તો પૃથ્વીને અહીંયા રાખનાર, આસમાન એટલે આકાશ જે જોઈએ છે એને ત્યાં રાખનાર, બ્રહ્માંડમાં જે પણ ગ્રહો તારાઓ છે એને જે તે જગ્યાએ રાખનાર. આપણે જોઈએ છીએ કે કોઈ ગ્રહ કોઈ ગ્રહની સાથે આજ સુધી અથડાણું નથી, કોઈ ગ્રહ ભટકાણા એવું બન્યું નથી, બરાબર. સૂર્યમંડળ વિજ્ઞાન પણ એની શોધ નથી કરી કે આવા સૂર્યમંડળો આ બ્રહ્માંડમાં કેટલા છે, એનું સંશોધન વિજ્ઞાન પણ આજ સુધી કરી શક્યું નથી. પણ છતાં કોઈ ગ્રહ ભટકાણા એવું આજ સુધી બન્યું નથી. તો આવા અસંખ્ય ગ્રહો અને પૃથ્વીથી પણ વિશાળ, સૂર્યથી પણ વિશાળ ગ્રહો છે, પણ એને પણ એને જે તે જગ્યાએ મૂકનાર તો કોઈ હશે ને, એમને એમ લોલમ લોલ તો હોય નહીં, બરાબર.
એ જી રે સંતો જળ જ્યોતું, એ જી દેવા તારી જળહળે. એ જી રે સંતો જળ જ્યોતું, એ જી દેવા તારી જળહળે. એ દર્શન કોઈક વીરલે પાયો જી, એ દર્શન કોઈક વીરલે પાયો, એણે પાયો રે એણે પાયો, પૃથ્વીના માલિક એ જી તમે રે, એ તારો તો એમ તરીએ રે. હે પૃથ્વીના માલિક એ જી તમે રે, એ તારો તો એમ તરીએ રે. જળહળ જ્યોતું દેવા તારી જળહળે, જળહળ જ્યોતું જે કંઈ જીવ મનુષ્ય માણસ છે, ઉત્તમમાં ઉત્તમ સર્જન કુદરતનું હોય તો એ મનુષ્ય છે, એનાથી ઉત્તમ કોઈ સર્જન છે નહીં. અને એ જે જ્યોતો ઝળહળે છે, જ્ઞાનરૂપી જ્યોતો ઝળહળે છે, એના દર્શન એ કોઈક વિરલા, એટલે આના સંશોધન જેને જિજ્ઞાસા છે ને જાણવાની, એવા કોઈ વિરલાએ એના દર્શન કર્યા છે. જ્યોત એટલે જ્ઞાનરૂપી જ્યોત, અને એનું અજવાળું થાય. પહેલી જ્યોત એવું અજવાળું નહીં, પણ જ્ઞાનનું અજવાળું, જ્ઞાનરૂપી એને અજવાળું થઈ જાય. અજી રે સંતો, અજી રે સંતો સુન રે, હે શિખર એજી અલખનો હે અખાડો. અજી રે સંતો સુન રે, હે શિખર એજી અલખનો હે અખાડો. એ વર્ષે નૂર સવાયો એજી, એ વર્ષે નૂર સવાયો, એ મેવારી રે, એ મેવારી, એ મેવારી રે, એને વારી, પૃથ્વીના માલિક એજી તમે રે, એ તારો તો એમ કરીએ રે. એ પૃથ્વીના માલિક એજી તમે રે, એ તારો તો એમ કરીએ રે. સુનરે શિખર પર અલખનો અખાડો. અલખ એટલે જે લખ્યામાં આવતો નથી, અને શૂન કે જ્યાં કંઈ પણ છે જ નહીં એમ. શૂન્ય એટલે શૂન્ય, શૂન્યાવકાશ, શૂન. સુનરે શિખર પર અલખનો અખાડો, ત્યાં એનો વાસ છે. અને સંતો એની વાત કરીને ગયા છે, રાડો પાડીને ગયા, ભજનો ઘણા બધા લખીને ગયા, આપણે સાંભળીએ છીએ, બરાબર. અને ઘણું કહીને ગયા કે આ મનુષ્ય અવતાર મળ્યો છે ને આ અવતારમાં સત્યની ખોજ કરી લો. એટલે જેને એવી જિજ્ઞાસા થઈ અને જેને એવા માલમી સદગુરુ મળ્યા અને એ વાત મળી, એનો ઉદ્ધાર થઈ ગયો. રે સંતો, રે સંતો, શોભાજીના ચેલા પંડિત દેવાય એમ બોલ્યા. રે સંતો, શોભાજીના ચેલા પંડિત દેવાય એમ બોલ્યા. એ ગુરુજીનો નેડલો સવાયો, એ ગુરુજીનો નેડલો સવાયો, એમે વારી રે, એમે વારી, એમે વારી રે, એમે વારી, પૃથ્વીના માલિક એજી તમે રે, એ તારો તો એમ કરીએ રે. એ પૃથ્વીના માલિક એજી તમે રે, એ તારો તો એમ કરીએ. છેલ્લે નામાચરણમાં આવ્યું કે સદગુરુનો, ગુરુજીનો નેડલો સવાયો. ગુરુજી દેહિક ગુરુ, સત્ય ગુરુ જે વાત સમજાવે, એ જે સાચા સદગુરુની ઓળખાણ કરાવે, સાચા સદગુરુની ઓળખાણ કરાવે, એનો નેડલો, એનો સંગાત, એનો સાથ, ઈ સવાયો.